Amit ચાવડાએ વિધાનસભામાં કહ્યું, રાજ્ય સરકારની નીતિ ખેડૂતો વિરોધી રહી છે. આ શાસનમાં ખેતી અને ખેડૂત પાયમાલ થઈ રહ્યા છે. કોઈ ખેડૂતોનો દીકરો ખેડૂત બનવા માગતો નથી. રાજ્યમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરી દેવામાં આવી જોઈએ.
સહકારી માળખું એક સમયે આખા વિશ્વમાં અને આખા દેશમાં સહકારી પ્રવૃત્તિઓ માટે જાણીતું હતું અને વિખ્યાત હતું. સહકારી ક્ષેત્ર પણ મોટા પ્રમાણમાં રોજગારી આપનારું એક ક્ષેત્ર છે. એ ગામની સહકારી મંડળી હોય, તાલુકાની સહકારી સંસ્થાઓ હોય, જિલ્લાના દૂધ સંઘો હોય, બેંકો હોય કે રાજ્ય કક્ષાની સહકારી સંસ્થાઓ હોય, એમાં લાખોની સંખ્યામાં કર્મચારીઓ આજે કામ કરે છે. પણ છેલ્લા કેટલાય વર્ષોથી સતત ફરિયાદો મળતી રહી છે, સતત આક્ષેપો પણ થતા રહ્યા છે કે આ સહકારી સંસ્થાઓમાં ભરતીમાં વાલા દાલાની નીતિ થાય છે, પોતાના માનીતા લોકોની જ ભરતી થાય છે, સગાવાલાઓની જ ભરતી થાય છે, કાં તો પછી વીસ લાખ, પચીસ લાખ, ચાલીસ લાખ રૂપિયા લઈને ભરતી થાય છે. આ સહકારી સંસ્થાઓમાં ભરતીમાં ભ્રષ્ટાચાર બાબતની જે ફરિયાદો છે એને ધ્યાનમાં રાખીને આજે સરકાર પાસે માગણી કરી છે કે સરકાર જો આ ભરતી પ્રક્રિયામાં પારદર્શિકતા લાવવા માંગતી હોય, ગુજરાતના જે યુવાનો છે એને સાચી રીતે આ ભરતી પ્રક્રિયામાં ન્યાય મળે એ રીતનું આયોજન કરવા માંગતી હોય તો સરકારે તાત્કાલિક ધોરણે સહકારી સંસ્થાઓની ભરતી માટે એક અલાયદું બોર્ડ બનાવવું જોઈએ અને જેવી રીતે ગૌણ સેવા પસંદગી આયોગ અને અન્ય સંસ્થાઓ જે ભરતી પ્રક્રિયા કરે છે એ જ રીતે પારદર્શક રીતે સહકારી સંસ્થાઓમાં પણ ભરતી થાય, કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર ના થાય અને અત્યારે જે યુવાનોને અન્યાય થઈ રહ્યો છે, ભેદભાવનો, ગુજરાતનું સહકારી માળખું એક સમયે આખા વિશ્વમાં અને આખા દેશમાં સહકારી પ્રવૃત્તિઓ માટે જાણીતું હતું અને વિખ્યાત હતું. સહકારી ક્ષેત્ર પણ મોટા પ્રમાણમાં રોજગારી આપનારું એક ક્ષેત્ર છે. એ ગામની સહકારી મંડળી હોય, તાલુકાની સહકારી સંસ્થાઓ હોય, જિલ્લાના દૂધ સંઘો હોય, બેંકો હોય કે રાજ્ય કક્ષાની સહકારી સંસ્થાઓ હોય, એમાં લાખોની સંખ્યામાં કર્મચારીઓ આજે કામ કરે છે.
પણ છેલ્લા કેટલાય વર્ષોથી સતત ફરિયાદો મળતી રહી છે, સતત આક્ષેપો પણ થતા રહ્યા છે કે આ સહકારી સંસ્થાઓમાં ભરતીમાં વાલા દાલાની નીતિ થાય છે, પોતાના માનીતા લોકોની જ ભરતી થાય છે, સગાવાલાઓની જ ભરતી થાય છે, કાં તો પછી વીસ લાખ, પચીસ લાખ, ચાલીસ લાખ રૂપિયા લઈને ભરતી થાય છે. આ સહકારી સંસ્થાઓમાં ભરતીમાં ભ્રષ્ટાચાર બાબતની જે ફરિયાદો છે એને ધ્યાનમાં રાખીને આજે સરકાર પાસે માગણી કરી છે કે સરકાર જો આ ભરતી પ્રક્રિયામાં પારદર્શિકતા લાવવા માંગતી હોય, ગુજરાતના જે યુવાનો છે એને સાચી રીતે આ ભરતી પ્રક્રિયામાં ન્યાય મળે એ રીતનું આયોજન કરવા માંગતી હોય તો સરકારે તાત્કાલિક ધોરણે સહકારી સંસ્થાઓની ભરતી માટે એક અલાયદું બોર્ડ બનાવવું જોઈએ અને જેવી રીતે ગૌણ સેવા પસંદગી આયોગ અને અન્ય સંસ્થાઓ જે ભરતી પ્રક્રિયા કરે છે એ જ રીતે પારદર્શક રીતે સહકારી સંસ્થાઓમાં પણ ભરતી થાય, કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર ના થાય અને અત્યારે જે યુવાનોને અન્યાય થઈ રહ્યો છે, ભેદભાવનો ભોગ બનવું પડે છે, એનાથી એને રાહત મળે, ન્યાય મળે એટલા માટે સહકારી સંસ્થાઓની ભરતી માટેથી અલાયદું બોર્ડ બનાવવાની માંગણી કરી છે. સરકાર દ્વારા માહિતી અને પ્રસારણ વિભાગની જે માગણીઓ રજૂ કરવામાં આવી એ અનુસંધાને કોંગ્રેસના તમામ ધારાસભ્યોની જે લાગણી છે કે વિધાનસભાના ગૃહમાં પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને કોઈ પણ ધારાસભ્ય રજૂઆત કરે તો માહિતી ખાતાની જવાબદારી છે કે એને તટસ્થ રીતે કોઈ પણ જાતના ભેદભાવ સિવાય એને ઇલેક્ટ્રોનિક્સ કે પ્રિન્ટ મીડિયાના માધ્યમ સુધી પહોંચાડે. પ્રજા પણ જોઈ શકે કે વિધાનસભામાં જે ચર્ચા થાય છે એમાં કયા ધારાસભ્યએ શું વાત કરી છે. પણ છેલ્લા કેટલાય વખતથી અમે ફરિયાદ કરીએ છીએ કે માહિતી વિભાગ દ્વારા વિપક્ષના ધારાસભ્યો દ્વારા જે અસરકારક રજૂઆત કરવામાં આવે છે એની પૂરતા અંશો મીડિયામાં મોકલવામાં નથી આવતા. સરકારની વાહવાહી થાય એવા ફૂટેજ જ મોકલવામાં આવે છે. પ્રજાના ટેક્સના પૈસાથી જે મીડિયામાં માહિતી આપવામાં આવે છે એ માહિતીમાં પણ મોટા પ્રમાણમાં ભેદભાવ અને અન્યાય થાય છે. એ માહિતી ખાતું કાયમ આ અન્યાય કરતું આવે છે એવી વાત રજૂ કરી છે. સાથે સાથે માહિતી ખાતા દ્વારા જે લોકશાહીનો ચોથો આધારસ્તંભ મીડિયા છે એની સાથે પણ સતત ભેદભાવ થતો આવે છે.
અનેક ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની ચેનલો છે, પ્રિન્ટ મીડિયાના અખબારો છે, યુટ્યુબર અને નાના ચોપાનિયાઓ છે, જે લોકો સરકાર સામે મુદ્દા રજૂ કરે, સરકારનો ભ્રષ્ટાચાર કે ગેરરીતિ કે ગેરવહીવટને ઉજાગર કરે એવા મીડિયાની કે સમાચાર પત્રોની જાહેરાતો બંધ કરી દેવામાં આવે છે. એવા લોકો સાથે ભેદભાવ કરવામાં આવે છે. એના જે તટસ્થતા છે એને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એટલે મીડિયા સાથે પણ માહિતી ખાતાનું વલણ જે છે, એની કાર્યપદ્ધતિ છે, એ અન્યાયકારીને ભેદભાવપૂર્વકની છે એવું સ્પષ્ટ રીતે અનેક કિસ્સાઓમાં જોઈ શકાય છે. એ જ રીતે થોડા દિવસ પહેલા જે કલાકારો દ્વારા, ગુજરાતના નામી કલાકારો વિક્રમ ઠાકોરના અનેક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે માહિતી વિભાગ દ્વારા અને સરકાર દ્વારા એમની સાથે પણ ભેદભાવ થાય છે. અનેક જગ્યાએ એમને એવોર્ડ આપવાની પ્રક્રિયા હોય, એમને સરકારી કાર્યક્રમો આપવાની પ્રક્રિયા હોય કે એમાં પણ ચોક્કસ માનીતા લોકોને, એમના ભાવતા જે લોકો છે, જે ભારતીય જનતા પાર્ટીને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ મદદરૂપ થાય છે, એવા લોકોને જ કાર્યક્રમો આપવામાં આવે, એવા લોકોને જ મહત્વ આપવામાં આવે, એમને જ સન્માન આપવામાં આવે અને બાકી જે ખરેખર જે કલાકારો છે, જે કલાને સાહિત્યને વરેલા લોકો છે, જે કદાચ વાહવાહી નહીં કરતા હોય પણ એમની કલા અને કારીગરી માટે આખા વિશ્વમાં એમની નામના છે, એવા લોકોને સન્માનમાં, પારિતોષિકમાં.